નમસ્કાર મિત્રો, gkguru ચેનલમાં હું દશરથ જેજરિયા આપ સૌનું સ્વાગત કરું છું. આ વિડીયોથી મિત્રો આપણે એક નવી વિડીયો સિરીઝ સ્ટાર્ટ કરી રહ્યા છીએ, જેમાં આપણે સુર્યમંડળ વિશે ચર્ચા કરીશું. સૂર્યમંડળમાં તેના ગ્રહો, ઉપગ્રહો, સાથે સાથે ઉલ્કાઓ, ધૂમકેતુઓ વગેરેની આપણે કેટલીક નાની નાની જે વિગતો છે તેનો સમાવેશ આ વિડીયો સિરીઝમાં કરીશું, જેથી કરી જે સૂર્યમંડળને લગતા જે ક્વેશ્ચન જે કોમ્પિટેટિવ એક્ઝામમાં આવતા હોય છે તેને આપ આસાનીથી સોલ્વ કરી શકો. સ્ટાર્ટ કરીએ આજનો વિડીયો. તો સૌપ્રથમ જોઈએ તો સુર્યમંડળ કોને કહેવાય? તો સુર્યમંડળ એટલે સૂર્યની આજુબાજુ ફરતા ગ્રહો, ઉપગ્રહો, ક્ષુદ્ર ગ્રહો કે ધૂમકેતુઓનો સમૂહ જે છે તેને સુર્યમંડળ કહેવામાં આવે છે. સૂર્યમંડળમાં સૂર્ય તથા મુખ્ય 8 ગ્રહો આવેલા છે. 8 ગ્રહોમાં બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુનનો સમાવેશ થાય છે. આપણે જાણીએ છીએ કે પ્લુટોનો હવે ગ્રહ તરીકે ગ્રહમાં સમાવેશ થતો નથી. સૂર્યની આસપાસ વર્તુળાકારે ફરતા ખગોળીય પિંડને ગ્રહ કહેવામાં આવે છે અને ગ્રહની આસપાસ ફરતા નાના અવકાશી પદાર્થને ઉપગ્રહ કહેવામાં આવે છે. આ બાબતને આપણે એક એનિમેશન દ્વારા સમજીએ તો આપણે અહીં જોઈ શકીએ છીએ કે જે સૂર્ય છે તેની ફરતે નાના નાના જે અવકાશીય પદાર્થો છે, અવકાશીય પિંડો છે તે સૂર્યની ફરતે ભ્રમણ કરે છે, તેને ગ્રહ કહેવામાં આવે છે. જેમાં આપણે જોઈ શકીએ છીએ કે અહીં છે સૌથી સૂર્યની સૌથી નજીક આવેલો ગ્રહ છે તે બુધ છે, ત્યારબાદ શુક્ર છે, પૃથ્વી, ત્યારબાદ મંગળ, ત્યારબાદ ગુરુ જે સૂર્યમંડળનો સૌથી મોટો ગ્રહ છે, ત્યારબાદ શનિ ગ્રહ, ત્યારબાદ યુરેનસ અને છેલ્લે નેપચ્યુન કે જે સૂર્યથી સૌથી દૂર આવેલો ગ્રહ છે, આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, આ સાથે સાથે આપણે જોઈ શકીએ છીએ કે જે પૃથ્વી ગ્રહ છે, અહીં આપણે પૃથ્વીને જોઈ શકીએ છીએ, તેની ફરતે પણ એક અવકાશી પદાર્થ છે જે પૃથ્વીની ફરતે ભ્રમણ કરે છે. તે પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ છે જે ચંદ્ર છે. આગળ જોઈએ તો ગ્રહોની ગતિનો જે નિયમ છે તે કેપ્લરે આપ્યો છે. નરી આંખે જોઈ શકાતા ગ્રહોની વાત કરીએ તો તેમાં બુધ, શુક્ર, શનિ, ગુરુ અને મંગળનો સમાવેશ થાય છે. આકાર અનુસાર ઘટતા ક્રમમાં ગ્રહોની વાત કરીએ તો સૌથી મોટો ગ્રહ જે છે એ ગુરુ છે અને સૌથી નાનો ગ્રહ છે એ બુધ છે. આ પૃથ્વી જે છે એ પાંચમા નંબરનો ગ્રહ છે. સૂર્યથી વધતા અંતરમાં ગ્રહોની વાત કરીએ તો સૂર્યથી સૌથી નજીક આવેલો ગ્રહ જે બુધ છે અને સૂર્યની સૌથી દૂર આવેલો ગ્રહ નેપચ્યુન છે. પૃથ્વી જે છે એ ત્રીજા નંબરે આવેલો ગ્રહ છે અને બુધ બાદ શુક્ર ગ્રહ જે પૃથ્વી અને બુધની વચ્ચે આવેલો ગ્રહ છે. ગ્રહોનું સૂર્યની દૂર મુજબ ક્રમમાં યાદ રાખવાનું સૂત્ર આપણે જોઈ શકીએ છીએ, MVE MG SUN.
આકાશગંગા સર્પિલાકારમાં પથરાયેલી હોય છે. આગળ વાત કરીએ સૂર્ય વિશે, તો સૂર્યનું પૃથ્વીથી અંતર 14,95,98,900 કિલોમીટર છે. સૂર્ય એક તારો છે. સૂર્યનો પરિક્રમણ કાળ જે છે એ 25 કરોડ વર્ષ છે, જે એક બ્રહ્માંડ વર્ષ તરીકે ઓળખાય છે, જેને એક બ્રહ્માંડ વર્ષ કહેવાય છે. સૂર્ય પોતાની ધરી પર પૂર્વથી પશ્ચિમ બાજુ ફરે છે. સૂર્ય એક ગેસનો ગોળો છે, એટલે કે વાયુનો બનેલો ગોળો છે. એમાં 71% હાઇડ્રોજન, 26.5% હિલિયમ તથા 2% લિથિયમ કે યુરેનિયમ જેવા અન્ય ભારે તત્વો આવેલા છે. સૂર્યનો મધ્ય ભાગ એને કોર કહેવાય છે, જેનું તાપમાન 15 મિલિયન કેલ્વિન છે, જે એટલે કે 1.5 ગુણ્યા 10ની 7 ઘાત કેલ્વિન છે અને બહારની સપાટીનું તાપમાન 6000 કેલ્વિન છે. સૂર્ય પર નાભિકીય સંકલન થવાથી ઉર્જા ઉત્પન્ન થાય છે. આ પ્રશ્ન પૂછાઈ શકે કે સૂર્ય પર ઉર્જા કઈ રીતે ઉત્પન્ન થાય છે? તો નાભિકીય સંકલનથી સૂર્યની ઉર્જા ઉત્પન્ન થાય છે. સૂર્યની ચારે બાજુ એક પાતળું વાતાવરણ હોય છે, જે સૂર્યગ્રહણના સમયે જ જોવા મળે છે. તેને પરિમંડળ એટલે કે કોરોના કહેવાય છે, જે એક્સ કિરણો એટલે કે એક્સરે ઉત્પન્ન કરે છે. સૂર્યની પ્રકાશમય સપાટી જે વચ્ચેનો ભાગ છે તેને પ્રકાશ મંડળ એટલે કે ફોટોસ્ફિયર કહેવાય છે. અહીં આપણે સૂર્યની એક તસવીર જોઈ શકીએ છીએ. આગળ જોઈએ તો વાયુમંડળની કિનારીઓ પ્રકાશમય હોતી નથી, કારણ કે પ્રકાશમંડળની કિનારીઓ પ્રકાશમય હોતી નથી, કારણ કે સૂર્ય વાયુમંડળના પ્રકાશનું શોષણ કરે છે, જેને વર્ણમંડળ એટલે કે ક્રોમોસ્ફિયર કહેવાય છે, જે લાલ રંગનું હોય છે. સૌર પવનોનું જ્યારે વાયુમંડળ સાથે ઘર્ષણ થાય છે ત્યારે પૃથ્વીના બંને ધ્રુવો પર પ્રકાશ ઝગમગ થાય છે, જેને ઉત્તર ધ્રુવ પર ઓરોરા બોરિયાલિસ અને દક્ષિણ ધ્રુવ પર ઓરોરા ઓસ્ટ્રેલિસ તરીકે ઓળખવામાં આવે છે. સૂર્યનું આયુષ્ય 5 અરબ વર્ષ બાકી છે, જે હાલ મધ્યમ કાળમાં છે, એટલે કે સૂર્યનો જીવનકાળ એ 10 અરબ વર્ષ છે. અહીં આપણે તસવીરમાં ઓરોરા બોરિયાલિસ જે ઉત્તર ધ્રુવ પર, પૃથ્વીના ઉત્તર ધ્રુવ પર જોવા મળે છે તેની તસવીર જોઈ શકીએ છીએ. આ ઉપરાંત ઓરોરા ઓસ્ટ્રેલિસ જે પૃથ્વીના દક્ષિણ ધ્રુવ પર જોવા મળે છે. આગળ વાત કરીએ તો સૂર્યનો વ્યાસ 13,92,000 કિલોમીટર છે, જે પૃથ્વીના વ્યાસથી 110 ગણો છે. સૂર્યનો પ્રકાશ પૃથ્વીની સપાટી સુધી પહોંચવા માટે 8 મિનિટ અને 16.6 સેકન્ડ લાગે છે. આ પણ એક પ્રશ્ન પૂછાય છે કે સૂર્યપ્રકાશને પૃથ્વીની સપાટી સુધી પહોંચતા કેટલો સમય લાગે છે? તો 8 મિનિટ અને 16.6 સેકન્ડ.
સૂર્યની નજીકનો તારો જે છે એ પ્રોક્સિમા સેન્ચુરી, કે જે સૂર્યની સૌથી નજીક આવેલો તારો છે. સૂર્ય પોતાની ધરી પર 25.38 દિવસે એક આંટો જે ભૂમધ્ય રેખા છે ત્યાં પૂરો કરે છે અને ધ્રુવ પાસે તે 33 દિવસમાં એક આંટો પૂર્ણ કરે છે. તો આ હતો આપણો આજનો વીડિયો, જેમાં આપણે કેટલીક સૂર્યમંડળની કેટલીક બેઝિક વિગતો તે ઉપરાંત સૂર્ય વિશે ચર્ચા કરી. આગલા વિડીયોમાં આપણે સૂર્યમંડળના જે ગ્રહો છે તેના વિશે ચર્ચા કરવાના છીએ. જો આપને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરો, જેથી કરી એમને પણ આ વીડિયો જે છે એ ઉપયોગી સાબિત થાય. અને જો આપે હજી પણ અમારી ચેનલ gk ગુરુને સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરો. Thank you very much for watching this video.